ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ dukhiyanodarbar એટલે કે ત્રીજુ રણુજા ધામ, જે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવ્યું છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા ભક્તોની પણ આજે બહુ જ ભીડ છે. અષાઢી બીજના કારણે બાપાના દર્શન કરવા બધા આવી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો, રોડ ઉપર પાર્કિંગ બહુ જ લાંબુ થઈ ગયું છે. આ સાઈડ પણ પાર્કિંગ છે અને આ સાઈડ પણ પાર્કિંગ થઈ ગયું છે. તો ચલો મિત્રો, આપણે અંદર જઈને હવે દર્શન કરીએ બાપાના અને થોડોક દુખિયાના દરબારના ઇતિહાસ વિશે પણ જાણીએ આપણે. ત્રીજુ રણુજા ધામ dukhiyanodarbar, મહંત શ્રી ગૌતમદાસ બાપુ. ફ્રેન્ડ્સ, તમે આજે અહીંયા જોઈ શકો છો, હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ દર્શન કરવા માટે આવી ગયા છે અને પ્રસાદીનો લાભ લેવા માટે. તો આજનો દિવસ એટલે ફ્રેન્ડ્સ અષાઢી બીજ, આજના પાવન તહેવારે અહીંયા ભક્તોની ભીડ આજે અહીંયા સમાતી નથી. અને અહીંયા તમે જોઈ શકો છો, લીલો નેજો બાપાનો અહીંયા હવામાં લહેરાય છે. અને આ છે ત્રીજુ રણુજા ધામ એટલે કે dukhiyanodarbar. હે વરસાદ, આજે તારે પણ આવવું હોય આટલો તું વરસી લે, કેમ કે આજે અમે દર્શન કર્યા પહેલાં ઘરે નથી જવાના. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, વરસાદ ધીમો ધીમો આવે છે અને ભક્તો લાઇનમાં ઊભા છે અને વરસાદની પણ મજા લે છે. ફ્રેન્ડ્સ, અહીંયા મહંત શ્રી ગૌતમદાસ બાપુ છે અને આજે એમના પણ દર્શન થઈ ગયા છે અમારે.
હોય મારા વાલા, કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. એમ આજે પણ આ મેહુલનો આશ્રમ મારા વાલા, તમારી હાકલ જ અમને આમ છે ને હૂંફ લાવી દે. જય હો, જય હો.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ અહીંયાના રસોડામાં, જ્યાં પ્રસાદીમાં આજે છે ગુંદી, ગાંઠિયા, શાક, રોટલી અને દાળ ભાત. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા પ્રસાદી ભક્તોને પીરસાય છે. રસોડા વિભાગની ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અને સ્વયંસેવકો દ્વારા ખૂબ સારું એવું આયોજન થઈ રહ્યું છે. અહીંયા એક પણ જગ્યા પર તમને ટ્રાફિક નહીં જોવા મળે, કેમ કે હજારોની સંખ્યામાં ભક્તો છે, પણ આયોજન ખૂબ સારું હોવાને કારણે અહીંયા ટ્રાફિક થતી નથી. જેમ લેડીઝ અને જેન્ટ્સની બેઠક વ્યવસ્થા અલગ છે, તેવી જ રીતે લેડીઝ અને જેન્ટ્સનું કાઉન્ટર પણ અલગ અલગ છે અહીંયા. અહીંયા મિત્રો સ્વયંસેવકો દ્વારા શાકભાજીનું અત્યારે કટિંગ થઈ રહ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે બટેકાનું કટિંગ ચાલુ છે. મિત્રો, આટલા બધા સ્વયંસેવકો ઓનલી ફોર ખાલી ને ખાલી શાકભાજીનું કટિંગ કરી રહ્યા છે. આવી જ રીતે પૂરી છે, રોટલી છે, દાળ ભાત છે, એના બધાના સ્વયંસેવકો અલગ અલગ છે. અને અહીંયા તમે જુઓ તો વાસણ પણ લૂસવાનું કામ ચાલુ છે, સાફ સફાઈનું કામ ચાલુ છે. એવું કહેવાય છે કે ભક્તિમાં એક અનોખી શક્તિ છે. આ બધા જ સ્વયંસેવકો કાલ સાંજના અહીંયા આવી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો તો પૂરી વણાય છે અને લોટ પણ બંધાય છે અને એની સાથે સાથે બાપાના નામના નારા પણ લેવાય છે. આ એક મજા જ અલગ છે મિત્રો. અહીંયા તમે જુઓ તો ખરા, શું મજા છે. જય રામાપીર.
અત્યારે શું છે, ધીમું કરી નાખ્યું છે.
આ હેનું છે?
રોટલી બનાવવાનું મશીન.
જય.
દુકાન દરબારની જય બોલો.
આ તમે અહીંયા જોઈ શકો છો, આ સ્ટોર રૂમ, તેલના ડબ્બા છે. અહીંયા આજના પ્રસાદ માટે ગુંદી, ગાંઠિયા, અહીંયા લોટ છે,
ચોખા બધું
ચોખા છે, અહીંયા સાકર,
ગુંદી સાકરમાં જ બનાવવામાં આવે.
ઓકે, અહીંયા આપણે જ બનાવવાની છે.
હા, જાતે જ.
આ બધું જાતે જ બનાવવાનું આવે છે.
હા, જાતે પોતે સાકરમાં બનાવવાની.
અહીંયા આ દૂધ છે, ભક્તોને દૂધ પાવામાં આવે છે અહીંયા.
હા, કોઈને થાક લાગ્યો હોય એટલે
દૂધ છે, લાડવા છે, ચોખા ઘીના લાડવા.
આ છાશના કેરેટ બધી માટે.
અહીંયા આ રસોડું અત્યારે ચાલુ છે. અહીંયા તમે જુઓ તો અહીંયા પૂરી બનવાનું શરૂ છે.
આ સેવકો જ બનાવે છે.
આ બધા સેવકો અહીંયા છે.
સેવકો આ બાજુ, આ સેવક જ છે બધાય.
જેમ આપણે બગદાણા પરબમાં હોય છે એ રીતું જ અહીંયા હોય છે. બાપુ અહીંયા બધું જ આ સંભાળે છે દુખિયાના દરબારમાં. બાપુ હાથે અહીંયા એમના હાથે રસોઈ બનાવીને ભક્તોને પીરસે છે. અહીંયા બટેકાનું શાક બને છે અને અહીંયા ભાત ચડવા મૂકી દીધેલા છે. મિત્રો, અહીંયા કોઈ રસોઈયો નથી, સ્વયંસેવક જ છે બધા. અહીંયા તમને જેટલા પણ દેખાય છે એ બધા સ્વયંસેવકો અહીંયા દુખિયાના દરબારના છે. સેવકો દ્વારા રસોઈ પીરસવામાં પણ આવે છે અને બનાવવામાં પણ આવે છે. અને આજે તમે આ દરબારમાં જોઈ શકો છો કે ભક્તોની કેટલી ભીડ છે. વરસાદ આવે છે તો પણ ભક્તો અહીંયા લાઇનમાં દર્શન કર્યા વગર નીકળતા નથી. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો અને કોમેન્ટમાં લખી નાખો જય રામદેવ પીર બાપા, જય dukhiyanodarbar. તો ગાઈસ, ચલો હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. અને હજુ સુધી અમારી ચેનલ જેને પણ સબસ્ક્રાઇબ નથી કરી એ જલ્દીથી જઈને પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching guys.